ખાડી દેશોમાં લાખોની સંખ્યામાં ભારતીય રહે છે. અહીંની જેલોમાં પણ ઘણા ભારતીય કેદ છે, પરંતુ દર વર્ષે રમજાનના પવિત્ર મહિના પહેલા ઘણા કેદીઓને છોડી મૂકવામાં આવતા હોય છે. એક ભારતીય વેપારીએ 900 લોકોને કેદમાંથી છોડાવવા માટે 2.25 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. પ્યોર ગોલ્ડના માલિક 66 વર્ષીય ફિરોઝ મર્ચન્ટે સંયુક્ત અરબ અમીરાતના અધિકારીઓને 10 લાખ દિરહમ એટલે કે 2.25 કરોડ રૂપિયાનું દાન આપ્યું. તેમના કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે દુબઈ સ્થિત પ્રમુખ ભારતીય વ્યવસાયી અને પ્યોર ગોલ્ડ પરોપકારી ફિરોઝ મર્ચન્ટે અરબ દેશોની જેલોથી 900 કેદીઓને છોડાવ્યા અને લગભગ 2.25 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. 2008ના સ્થાપિત the forgotten society પહેલ હેઠળ મર્ચન્ટે 2024ની શરૂઆતથી જ સંયુક્ત અરબ અમીરાતમાં 900 કેદીઓને છોડાવવા મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. તો સંયુક્ત અરબ અમીરાતની કેન્દ્રીય જિલ્લાના પોલીસ મહાનિર્દેશકોની સાથે મળીને મર્ચન્ટે છેલ્લા થોડા વર્ષોમાં વધુ સમુદાયો, રાષ્ટ્રીયતાઓ અને ધર્મોના 20,000થી વધુ કેદીઓને છોડાવવામાં આવ્યા હતા, જેથી તેઓ પોતાના પરિવારને મળી શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.